તો જય ઠાકર, જય દ્વારકાધીશ, જય સિયારામને. આજે ફાઇનલી આપણે જવાનું છે વડોદરા માટે. તમે જોઈ રહ્યા છો ભાઈ Vivek Bharvad Vlogs. અને ભાઈ આપણા આજે જવાનું છે વડોદરા જવા માટે. તો આપણી ગાડી અહીંયા કણે ભરાઈ ગઈ છે અને હવે નાળા તાલપત્રી કરી અને આપણે દઈશું આજે મંડી. તો રાહુલ આગળ મોડે જાય છે અને આપણે હવે ફટાફટ ભાગશું, કારણ કે આપણે થાય છે મોડું. અને ભાઈ એટલી વારમાં તો વરસાદ આવી ગયો. ઓહો! અને અહીંથી જશું આપણે દેવભૂમિ દુધરેજમાં, ત્યાં આપણે ચા પાણી પીવાના છે. તેથી આપણે ફટાફટ ભાગશું, કારણ કે આપણે ગાડી દેવાની હતી વહેલા. તો આવી ગયા ભાઈ દેવભૂમિ દુધરેજમાં ને ચા પાણી પી લીધા અને વરસાદ રહેવાનું નામ લેતો નથી. અને તોય ફાઇનલી આપણે ચા પાણી પીને અહીંથી નીકળી જવું ફટાફટ. આગળ આવે છે ભરતભાઈ, તો ભરતભાઈને ભેગા થઈને આપણે કરશું વાળું. તો અમે આવી ગયા ભાઈ બળદેવ હોટલે અને બળદેવ હોટલે કરી લીધું વાળું અને વાળું કરીને અહીંથી અમે ફટાફટ નીકળશું, કારણ કે મારે થાય છે મોડું. હવે હાલત તો બહુ ખરાબ થઈ ગઈ છે, પણ કીધું કોઈ વાંધો નહીં. આવી ગયા અમે મંડીમાં, એટલે કે વડોદરા શાક માર્કેટમાં. શાક માર્કેટમાં આવીને આપણે કીધું ફટાફટ કંઈ ખાલી કરો, કારણ કે આપણે જવાનું છે હજી ભરવા. તો ભરવાવાળાનો ફોન આવે છે, કારણ કે વાઘોડિયામાં અંદર જવાનું હતું અને વાઘોડિયા ભર્યું તો પાણી. તો આપણે ગાડી ફેરવીને જવું, કારણ કે 2-3 કિલોમીટરનો ફેરવવા પડે છે. પણ કીધું કોઈ વાંધો નહીં, થોડીક ફેરવીને ગાડી લઈ લઈશું. પાછા આવી ગયા જોઈને તો પાછું પાણી તો ન્યાય એવું ને એવું ભર્યું હતું. અને આપણે થોડીક વાર ઊભા રહી ગયા, ભાઈ કીધું ખોટું કોઈને તકલીફ ના પડે એટલા માટે. અને તો ઓલા ભાઈ ઇનોવા ભાઈ આવી ગયો મોરે મોરો. ઓય ભાઈ જો પાછા આપણે આવ્યા છીએ, કારણ કે અહીંયા પાણી બહુ વધારે ભર્યું છે, એટલે શાંતિથી જશું. ભાઈ આવો પાણી ભર્યું હોય તો ભાઈ કોઈ આવો રિસ્ક લેવો નહીં, પણ રનિંગ રસ્તો હતો એટલે આપણે રિસ્ક લઈ લીધો, કારણ કે હોન્ડાવાળા ફોઇલવાળા આવતા હતા એટલે આપણે જવા દીધી. અને ફાઇનલી આપણે અહીંથી જઈશું વાઘોડિયા, કારણ કે હું લીધો શોર્ટકટ. અને વાઘોડિયા સીધું આપણે ભરવાનું તો એક સિટી પીટી ભરવા જવું. ને તમે જોઈ શકો છો પાણી કેટલું કેટલું ભર્યું છે. અને અહીંથી ફટાફટ જવું આપણે ભરવા માટે. અને ભાઈ ભરીને પાછો વળી ગયો, જોઈને તો ભાઈ પાણી પાછું એવું ને એવું હતું, કારણ કે આ રસ્તો પાછો પાછો મેં લીધો, કારણ કે આગળ પાણી એવું જ ભર્યું હતું. ભાઈ વરસાદ જ્યાં વડોદરામાં નહોતો, પણ ઉપર બહુ વરસાદ હતો, એનું પાણી અહીંયા આગળ આવી ગયું હતું. કીધું કાંઈ વાંધો નહીં. આગળ આવ્યો ને ત્યાં જોઈને તો ભાઈ ટ્રાફિક થઈ ગયું હતું ફૂલ જામ. પાવરિયા હવે હલવાયા. તો ભાઈ અહીંયા કણે કલાક દોઢ કલાક ટ્રાફિકમાં રહ્યો. આથી ટ્રાફિક પૂરું થાય એટલે આપણે ફટાફટ જવાનું છે જગ્યાએથી. બકાલો ભરવાનું થોડું હતું તો જોઈ લે, પણ ટ્રાફિક વિખાવાનું નામ લેતું નથી. નથી આવ્યા ને તો આપણે આવી ગયા ભાઈ મહીસાગર નદી. તો ભાઈ મહીસાગર નદીમાં ઉપરના ડેમના પાટિયા ખોલતા ભાઈ અહીંયા પાણી એટલું જ ભર્યું હતું. અને ભાઈ આપણે અહીંથી ફટાફટ જવું, કારણ કે હવે ફૂલ કંટાળ્યો હું. ને મહીસાગર નદી જાય છે બે કાંઠે, જોઈ શકો છો તમે આ નદીનું, કારણ કે આવી નદી આપણે પહેલી વાર જોઈ નથી, પહેલી વાર જોઈ છે. અને આપણે આવી ગયા ફટાફટ, કારણ કે હવે તમને કહું ને ફૂલ કંટાળી ગયો હતો, કારણ કે ટ્રાફિકમાં થાક્યો હતો ફૂલ. અને હવે અહીંથી જવું આપણે સીધા રાજકોટ, કારણ કે બકાલો આપણું ભરાઈ ગયું છે. અને હવે ટાઈમ પાસ કરતો હતો, એમાં પાસ થઈ ગયો વરસાદ પાછો ચાલુ. તો કીધું ભાઈ ભલે થઈ ગયો ચાલુ થવા, પણ વરસાદ હતો, વરસાદ હતો, કોઈ વાત પૂછમાં વગરનો. હા, વરસાદ મેં પહેલી વાર જોયો ભાઈ. અને ભાઈ વરસાદ ભાઈ ખાસ ધ્યાન રાખવું. અને ભાઈ મળશે હવે નેક્સ્ટ બ્લોગમાં.